जिंदगी कैसी है पहेली हाय, कभी तो हंसाए, कभी ये रुलाए। जिंदगी कैसी है पहेली हाय, कभी तो हंसाए, कभी ये रुलाए.
ઓહો હો હો, આજ તો મારા રાજા બહુ ખુશ ખુશ લાગે છે.
ખુશ જ હોય ને આખો.
જિંદગી કેસી ये पહેલી હાય, કભી તો હસાए, કભી ये रुલાए. જિંદગી કેસી ये પહેલી હાય, એવું ગીત ગાતા હતા કા?
હવે છે ને, જિંદગી ગમે એટલું આપણે દુઃખ પડે ને, હસતા હસતા વિતાવવું પડે.
હા, હા.
અને એ છે ને, હમણાં તમને પછી હશે ને, જો થઈ જાય ને, તો હું તમને સાંજે આવું ને નોકરી તે છૂટીને, એટલે ખુશ ખબર આપીશ તમને.
હા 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 હા.
જીવનમાં હાલ્યા જ કરે, હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. મહેનત કર્યા વગર કાંઈ મળે રોટલો?
કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી. તો કરવી તો પડે જ ને.
હા, રોટલો આપણે ઘડવો હોય તો બાજરો દળાવવો પડે, પછી તાવડીમાં મૂકવો પડે, ગળે પછી બધું
પછી ઘડવો પડે, શેકવો પડે, પછી આ પેટમાં જાય.
હા, એટલે મહેનત કરવી પડે ને. એમ હું છે ને મહેનત કરી હા, એ તો કુદરતનો નિયમ છે, મહેનત કર્યા વગર કાંઈ મળતું હવે તમને સાંજે આવું ને આપજો.
બીજા દિવસે બહાર. પછી નથી. તો સરપ્રાઈઝ આલજો.
હવે હાલો.
હાલો, હું જાઉં રસોડામાં, ઘણા બધા કામ છે.
હા, હવે હા, અને હું છે ને થોડોક નોકરી પાછો જાઉં ને, અને સાંજે આવું પાછો.
હા,
સરપ્રાઈઝ આપીશ તમને.
હારી આવજો બાપા, જેવી તેવી ન આવતા હો. પછી નિર્માતા ભીટકોડો તો પૈસા લાયા ને ઓલું શું કહેવાય, જાસૂસી કરી ને એવું બધું ન કરતા બાપા.
હા, તો હાલો.
હા, હેડો.
હા, રાધા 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 રાધા.
એ આવી. ઓહો હો હો, હાથ તો પડી ગઈ. હું તો ક્યારની રૂડી રૂપાળી થઈને તમારી વાટ જોતી હતી કે આજે મારા પતિદેવ આવશે અને સરપ્રાઈઝ આપશે.
હા, વળી એને સરપ્રાઈઝ આપશે આપશે.
બોલો, શું જોણે સરપ્રાઈઝ આલવાના, જોણે હીરાનો હાર ન લાવ્યો મારા માટે ઘડાઈ.
એ હાર કરતા પણ વધારે છે, વધારે. હીરાના હાર તો 1 લાખ રૂપિયામાં બની જાય અને આ તો છે ને સીધા એડવાન્સ પેટે 5 લાખ રૂપિયા આવી ગયા. 5 લાખ રૂપિયા આવી પણ એક હા હા હા, સપનું નથી, સાચું હકીકત છે.
પપ્પા પપ્પા પપ્પા, 5 લાખ! હું સપનું તો નહીં જોતી ને?
હવે પછી કહીશ, બરાબર પાકું થાય ને. હા, નકર પછી મારે ટ્રેનિંગમાં જવું પડશે.
5 લાખ રૂપિયા પણ તમે કઈ જગ્યાએથી લાયા?
લાખ રૂપિયા એ તમે પછી કે, અત્યારે તો સસ્પેન્સ જેવું છે.
એવું શું કામ કર્યું?
હવે પછી પાકું બરાબર થઈ જાય ને તો 1 લાખ રૂપિયા તો આપણે એડવાન્સમાં આપી દીધા છે ને બાકીના મેં કીધું 4 લાખની મારે જરૂર છે થોડી, તો થોડા આપો વધારે, એટલે આપ્યા છે 5 લાખ રૂપિયા. હા, તમે કહેતા હતા ને લાખ રૂપિયા.
સારું તો બાપા, 5 લાખ રૂપિયા બેંકમાં ભરાય ને એવું કામ કરજો, નકર પાછા કેસે પાછા આલવાના. જો એવો ગડબડ ગોટાળો ન કરતા હો,
ના ના ના, એ તો તમ તારે કાંઈ નહીં થાય હવે તો.
નકર જો તમારા માટે તો હું કેટલી સરસ તૈયાર થઈ હતી, માથે દુપટ્ટો ઓઢ્યો તો ને બિલકુલ કેવી હું લાગુ ખબર નહીં પડતી તમને.
હા હા
અને તમે મને 5 લાખ આલ્યા તો ખુશ કરી નાખી, પણ જો પછી
હા, 1 લાખ રૂપિયા તો વાપરવાની છૂટી જ છે. 1 લાખ રૂપિયા જો એ તો કીધું ભાઈ, કારણ કે મારે છે ને તમે જે કામ મને સોંપ્યું છે ને એમાં બહુ મહેનત મારે છે. હું રાત દિવસ એમાં મહેનત કરું ત્યારે મારે આ બધું કામ તમારું થશે. એટલે 1 લાખ રૂપિયા તો મારે જોશે જ તે, બાકીના 4 લાખ વધારે આપો, કારણ કે એને જરૂર છે એટલે.
હા, સારું તો કામ કયું કરીને આવો પછી મને કહેજો.
હા, એટલે એક હા બાકી હા હા, એ મારે છે ને.
હું એટલી ઘડી હંતાડીને તિજોરી મેલું
હા હા, હંતાણો હોય તો હંતાણો, 1 લાખ રૂપિયા વાપરજો અને 4 લાખ રૂપિયા રાખજો.
તો હું શોપિંગ કરવા જાઉં.
અને હા, જવાનું 1 લાખ સુધી શોપિંગ કરવાનું આપણે છૂટી.
1 લાખ તો હું પછી સરસ મજાનું.
એ
સોનાની બુટ્ટી લઈ લઉં.
જે લેવું હોય લેવાનું.
અને મસ્ત ફર્સ્ટ ક્લાસ બે ડ્રેસ લઈ લઉં, પાંચ સાડીઓ લઈ લઉં.
હા, મહેનત તો કરવી પડે ને કાંઈક.
હા, મહેનત કર્યા વગર હું કોઈ આ પેટ ભરાય છે?
નથી ભરાતું. હાલો.
પણ હારી મહેનતો કરો છો હો બાકી. હા, હો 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 હો.
હા, હવે.
ઓહો હો, આ તો ઘસઘસાટ ઊંઘ લે છે બાપા. શું થઈ ગયું આમને? દેખવા દેજે એક. શું થઈ ગયું અમને? તો કોઈ નહીં બોલતા, નહીં ચાલતા. મારો ફોન ચો ગયો? લાય એક ફોન તો કરું. ડોક્ટરને ફોન કરવા દે. આ તો જો, 5 લાખ લઈને આયા એમાં તો બાપા વિકેટ ગઈ લાગે છે.
બાબુ મસાઈ, बाबू मसाई, जिंदगी और मौत ऊपर वाला के हाथ में है, जिसकी दौड़ ऊपर वाले के हाथ में, कब कैसे कब उठा ले वो मालूम नहीं। हा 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 हा।
હું કરો છો? ખબર નહીં પડતી બાપા, હું તો ગભરાઈ ગઈ હતી.
હા, જોયું?
શું જોયું? બધું જોયું.
હા, મને છે ને ગુજરાતીમાં એક પિક્ચર બનાવે છે, આનંદ.
પાછું આવ્યું તમારું ગુજરાતી?
હા, પાછું આનંદ, આનંદ પિક્ચર બનાવે છે, રીમેક્સ બનાવે છે.
એટલે તમારે કયો હીરો બનવાનો છે?
રાજેશ ખન્નાની.
હા, રાજેશ ખન્ના.
હા, એક્ટિંગ કરવાની છે.
તો એક્ટિંગ તો કરો રાજેશ ખન્નાની.
હા, હવે બાબુ, અરે પુષ્પા, ઓ પુષ્પા, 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 એ કારણ કે પ્રેક્ટિસ કરતો હતો આ સીન લેવા માટે. જો એ સીન આવ્યો.
એટલા માટે 5 લાખ લઈને આયા છો?
1 લાખ તો રૂપિયા વાપરવાના.
વાપરી નાખ્યા મેં.
હા, હવે 4 લાખ રાખજો, ફાઇનલ થાય ને પછી વાપરશો. આપણે બે ક્યાંક ફરવા વયા જશું બીજે.
અને ફાઇનલ નો થાય પાછા આપી દેવાના.
તો પાછા હા, 1 લાખ તો વાપરવાના આપણે.
દેવારે દેવા, આવા પતિ જોતી ભીટકોડા.
એ આ તો પિક્ચરની લાઈન છે.
અરે, તમારું પિક્ચર ગયું તેલ લેવા.
હવે એમાં જો થયા ને હારો પાકો તો 25 લાખ રૂપિયા આવે પહેલા વહેલા ધડાકે.
25 લાખમાં કેટલા મીંડા આવે એ ખબર છે?
હા, એ તો ખબર હોય ને.
હા, એટલે 25 લાખ, આ તો પેનવાસ 5 લાખ લાવ્યો, 1 લાખ વાપરવાના, આપણે જલસા કરવાના. હા.
એટલે ઊંઘમાં ભડ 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 જહાપના જહાપના એ એક્ટિંગ કરતા હતા.
હા, એક્ટિંગ કરતો હતો એ એક્ટિંગ, હા છે ને એમાં ડાયલોગ આવે.
હે ભગવાન, આ આદમીથી તો કોઈ ન જીતી એક હો. આમની એક્ટિંગ તમને મુબારક. રાજેશ ખન્નાની કરો કે પછી ધર્મેન્દ્રની કરો કે પછી જીતેન્દ્રની કરો.
હવે હા, હવે કલાકાર હા કરવી જ પડે ભાઈ.
પછી અમિતાભ બચ્ચનની કરો. હાલો હેડો.
હા, હવે મારે છે ને હવે જાઓ પાછો.
હા જાઓ અને પૂછીને આવો.
અને સાહેબને કહીશ કે મારે મહિનાની રજા જોતી છે, નોકરી એ પાછી રાખવી પડે ને, નકર મહિને ત્યાંથી નોકરીમાંથી એમ કે તમે હક રજા હોય ને મારે ફોર્મ ભરીને મૂકવું પડે. એક મહિનાની રજા લઈને હું જાઉં, નિર્માતાને કહી કે હવે પાકું થઈ ગયું તો ઠીક છે, નકર કાંઈ નહીં, આ તમારા 4 લાખ પાછા નકર લેતા આવું. હાલો તમે રસોડામાં જાઓ, હું મારી રીતે કરું એક મહિનાની રજાનું.
નમસ્કાર તમને, આવા આદમીને નમસ્કાર.
હા.
ઘડીકમાં બાપા ઓમ કરે, ઘડીકમાં નિર્માતા ને ઘડીકમાં જાસૂસી, ને હવે આયો ગુજરાતી પિક્ચરનો હીરો રાજેશ ખન્ના.
આનંદની રિમેક્સ બનાવીએ છે, આનંદ પિક્ચરની, એમાં છે ને.
તો કોઈ દિવસ મને લઈ જાઓ ને ત્યાં આગળ એક્ટિંગ કરવા.
એ એક્ટિંગ કરતા ન આવડે, એમાંય બહુ અઘરું છે.
તમારે તો કહેવાનો મતલબ એમ કે તું તાર ઘરના કામ કર્યા કર, કર્યા જ કર.
ના ના, હા, હાજી લઈ જઈશ તમને પછી.
હા? હારું હાલો, હું જાઉં છું હવે.
હા હાલો જાઓ.
તમે જાઓ ત્યાં આગળ ઉપડો.
હા હવે હારી કઠણાઈ તો છે, કઠણાઈ આપણી હો. રાધા, અરે ઓ રાધા, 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 ઓલા 4 લાખ રૂપિયા પડ્યા છે ને આપણા 4 લાખ રૂપિયા, એ હોય તો તમે લેતા હો, 4 લાખ રૂપિયા લેતા હો, તમે 4 લાખ રૂપિયા લાવો રાધા.
એ આવી. આગળ આવો થોડા.
હાલો લ્યો બસ.
તો શું તમારું એકે કોમ મને ગમતું નથી.
હા.
4 લાખ ની હું જરૂર પડી બોલો હવે?
હવે 1 લાખ તો રૂપિયા વાપર્યા ને તમે.
ના ભાઈ, તમે 1 લાખ આખી જિંદગીમાં હવે 1 લાખ રૂપિયાનો મોરિયો મારે એમ.
હવે
1 લાખ રૂપિયા વાપર્યા ને તમે, 1 લાખ રૂપિયા તમે વાપર્યા ને તમે, શું એમ કે ટાકો વળીને વહીના.
હા, ઈ તો હવે મહેનત કરી નોકરી છે.
ના, તમારા 4 લાખ.
હા, 4 લાખ રૂપિયા, 1 લાખ તો આપણે છે ને આમાં છે ને આમાં મારે આના થોડી ગોટાળો થઈ ગયો આપણો.
કેમ, હું થયું?
ઈ નિર્માતા હતો ને ઓલો જે મેઇન નિર્માતા, જે પૈસા રોકતો હતો, 50 લાખ રૂપિયા રોકતો હતો, એમાં મને 25 લાખ રૂપિયા આપવાનો હતો. એ પિક્ચરમાં. એ છે ને, રામ રમી ગયા ના. એટલે પિક્ચર દબામાં પડ્યું.
મરી ગયા.
હા, એનો છોકરો આવીને કે હવે તમે છે ને, તમને બનાવ્યા છે ને મારા બાપાએ 5 લાખ રૂપિયા, એમાંથી એને કહેતા ગયા કે 1 લાખ તો એડવાન્સ તમને આપેલા છે, વાપરજો, બાકીના 4 લાખ રૂપિયા આપો, કારણ કે એને જરૂર પડે ને બિચારાને. એટલે હા, ના, દયા આપણે ખાશું ને તો કોક આપણે કોક દી આવે.
બીજાની દયા ખાવા જાવ, દયા આપણને ખાય. તો 5 લાખ રૂપિયા આપ્યા તો કાલે પોતે તો હુતા હતા, તો મેં તમને કેટલા ઓમ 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 હલાયા હતા, પોતે તો ન હલ્યા, તો મને એમ થયું કે આમની વિકેટ ગઈ, તો તમારી વિકેટ ગઈ હોત તો સારું હતું.
હા, ના ના,
તો 5 લાખ તો મારા જોડે હો.
5 લાખ રૂપિયા એ બિચારાના, આપણે આમાં પૈસા તો ગમે ત્યારે આવવાના જ છે ને.
રે ભગવાન, આ આદમીને મારે શું કરવું કો?
હા હા હા, એટલે હવે પાંચ
બિચારાઓ નિર્માતાના રોમ રમી ગયા, પોતાની વિકેટ ગઈ હોત તો સારું હતું, તો 5 લાખ તો મારા પાસે પડી હોત.
રામ એ તો એ જે ટાઈમે આપણું લખ્યું હશે ને તો આપણે ઊભા નહીં રહીએ અને ક્યારે વ્યા જાય.
એ તો ભગવાનના ઘરની જ્યારે ચિઠ્ઠી ફાટશે ને ત્યારે કોઈનું કીધું રોકાવાનું નથી.
ચાલો, હા,
રોમના ઘરના તેડા આવશે ત્યારે જવું જ પડશે, ભલે કોઈ અમાર પાટે આવ્યું નથી.
હા, એટલે હા, એટલે હવે મેં
તો આખી જિંદગી કોઈ દેખાતું નહીં ને કે 5 લાખ રૂપિયા નવાઈના લાયા હતા એમાં હવે પાછા દેવાના.
હવે જોજો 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 જોજો, હજી તો કરી હવે મેં.
શું જો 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 જોઈ લીધા તમને, તમે જુઓ દર્શક મિત્રોને બધાને
હા, ભાઈઓ અને બહેનો, આ જોયું, આ અમારો આનંદનો રીમેક્સ બનાવવાનો.
જોયું.
જો મિત્રો તમને આ અમારો વિડીયો ખરેખર ખરેખર જો ગમ્યો હોય ને તો આ વિડીયોને તમે બોલો લાઈક કરો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવશ્ય કરજો, જેથી કરીને તમને જલ્દી અમારા વિડીયા મળી જાય. તો આવજો દર્શક મિત્રો, ફરી પાછા બીજા વિડીયામાં મળશું. આવજો, રામ રામ. ત્યારે આવજો.